એવા કે એક ખેલને આપણે સો ખેલ સમજાવીએ પણ આમાં જરાય તફાવત ન પડે, તો એ કરતાં આ આનો ઉપયોગ ન કરવો એ બરોબર છે. પછી બીજી કડીમાં એને કીધું કે ગુરુ રે કર્યા પણ જેને ગરજ નહીં, ગરજ વિના જ્ઞાન ક્યાંથી ના આવે? જ્ઞાન વિનાનો પુરુષ પાવૈયો, એ નર કે નારીમાં ન આવે, જો એને એકેય કહેવામાં ન આવે. હમ આ બધા રેણીના પાયા છે કે આપણે અટાણે કાંઈ કર્યું હોય ને વળી પાછું ઘડીક પછી કાંઈ હોય, આ આપણા લક્ષણો નથી. આપણામાં જે નક્કીપણું તમે કરી નાખ્યું એમાં પછી ફેરફાર થવો ન જોઈએ. એટલે બીજી કડીમાં એને કીધું છે કે ભક્તિ રે વિનાનો નર ભૂત છે, હામો મળ્યો નહીં હારો, જો એના શકન ન લેવાય એમ કીધું. આપણે બીજાના અપશકન માનીએ છીએ. મીંદડું આડું ઉતર્યું હોય તો આપણે એમ કહીએ કે ભાઈ મીંદડે આડે ઉતરી ઘડેક નથી જવું, એરું આડો ઉતર્યો એમ કે ભાઈ એરું ઉતર્યો નથી જવું, પણ એને તમારું અપશકન થાય છે એનું આપણે વિચારતા નથી. હમ એટલે આ લક્ષણો આપણામાં ન હોય ને એટલે આને આવા ગણ્યા છે કે ભક્તિ વિનાનો નર ભૂત છે, સામો મળ્યો નહીં સારો, ધીકરે લજાવી જનેતાને ખોયો જન્મ જન્મારો. પછી એને કીધું ભક્ત રહ્યા થયા એને ધન્ય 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 હરિજન ના જાયા. હરિજન એટલે ભગવાનનો જન છે, હરિનો જન બની જાય એની વાતો કરી છે. આપણા ગામમાં હરિજન સમાર છે એની વાતો નથી કરી. એટલે એને કીધું કે ભગત રે થયા એને ધન્ય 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 હરિજન ના જાયા રે. આ વૈકુંઠમાં હાલે એના વધામણા. આ સત્સંગ છે ને એ વૈકુંઠ ધામ છે. વૈકુંઠમાં હાલે એના વધામણા સૌદે લોકની અંદર પડે એની સાંઈ. પછી કલ્યાણ સાહેબે આ જીવણ સાહેબને ઠપકો આપ્યો તો કહે રે કલ્યાણ આ જીવણ દાસને આ ફેરો કોક સમજુ ને ફાવે. જે સમજેલ વ્યક્તિ છે ને એ આ ફેરાને ફાવી જાય. એટલે આ રહેણીનું આચરણ કે ભાઈ આપણે પ્રથમ પહેલા આપણો પાયો નબળો હોય, આપણે મકાન આદરી તો એમ કે ભાઈ પાયો પાકો કરો, ઉપર ભલે કાસું કરો પણ પાયો પાકો હોવો જોઈએ, ન કરી ગમે ત્યારે પડી જાય. એમ આ રેણીનો પાયો છે. જ્યાં લગન રેણી માથે તમે કે હું કોઈ પણ ન હોય ત્યાં લગન આ કાર્ય કાંઈ સફળ થતું નથી. એટલે આ સંતોએ બધાએ બાંગુ નાખી છે કે ભાઈ તમે આ પહેલાં રેણીનું તમારામાં વાણી વર્તન કે તમે પહેલાં વર્તતા એમાં અને અત્યારે હવે તમે ગુરુમુખી બની ગયા છો, તો આમાં તફાવત થવો પડે.
તો ગમે કોઈ વાત હોય તો કોઈ એમ કે ભાઈ ફલાણા ભાઈ કેમ કે ભાઈ એમાં કાંઈ ઘટે નહીં તો માણા કહેવાય, નકર એમ કે ભાઈ એ તો નાટક કે જેવો છે, ઘડીકમાં નાટક કરે, ઘડીકમાં આમ હોય, ઘડીકમાં આમ હોય, બરોબર ન કહેવાય ને એમ.
બરોબર.
હા, એ એને દોરંગા કીધા, સંતો એ ના પાડે છે, દોરંગા ભેગા ન બેસી પત આમાં પોતાની જાય. ઘડીકમાં રંગ સડે ને ઘડીકમાં ઉતરે, ઘડીકમાં મોટો વૈરાગી બની જાય, પણ એ માયલો કાંઈ હોય નહીં, કારણ કે એ ધોરિયા ભાવ છે. જ્યાં લગન આપણામાં ભાવ ન જાગે, પ્રેમ ન જાગે, ત્યાં લગન આપણો પાયો કાસો છે. પછી એની માથે એક દ્રષ્ટાંત આપું કે ભાઈ નાનજી જેવા નાનજી દાદા જેવા દાદા હતા, પહેલાં તો આપણે ગઢિયા કો હાંકતા, તે પછી એમના દીકરા ભાઈ જેવા દીકરા હશે ડાયા કે બાપા આજ તમે રહ્યો, આજ હું કો હાંકવા જાઉં.
હા.
કે દાદાને એમ છે ભાઈ સારું મારે દઉં પોરો મળે, આ તૈયાર થઈ ગયો. તે કે ભાઈ તું જા, હું પછી ભાત લઈને આવીશ. અને વહેલો કો જોડી દીધો ચાર વાગ્યાનો. હાક્યા રાખ્યા, પણ ઓલી જે હુંઢે રાહડે બાંધવાય ને એ ભાઈ ભૂલી ગયા.
હા.
એટલે આમ હાક્યા જ રાખ્યા કે ભાઈ દાદા આમ જ હાંકતા, આમ આખા બૂટ કણિયા જવા દે ને પાછા ઠલવણિયા ને બૂટ કણિયા ને ઠલવણિયા, આમ આમ હાક્યા. દાદા ભાત લઈને આવ્યા કે બાપા હવે તો કો છોડ, કે હું ભાત લઈને આવ્યો છું. દાદાએ જોયું કે બાપા આ તો ધોરિયો લીલો નથી થયો, ક્યારના જોડ્યા છે? કે બાપા મેં તો ચાર વાગ્યાના જોડ્યા છે, પણ કે આ ધોરિયો નહીં લીલો થયો. પછી દાદાએ કીધું બાપા આ કે સુરતા રૂપી રાહડે તૂટી ગયેલી છે, આમાં આ તે ઢાંઢાને ખાલી ફુવાર કર્યા આવે અને જાય. આની વાતો છે, આ તો એક દ્રષ્ટાંત છે.
હા. દ્રષ્ટ.
હા, એટલે સંતોએ કીધું ને કે ભાઈ સુવાસે સુવાસે નામ ભજ, વરથા સુવાસ મત ખો. આ સુવાસથી ફેર આવન હોય કે ન હોય, આ ફેંકી નાખ્યો એ પાછો આમાં આવે કે ન હોય એની આપણને ગેરંટી નથી. એટલે કો બધાના ઓલા માલે છે, પણ એ ખાલા હાલે છે. જ્યાં લગન કો ભરાય ન આવે ત્યાં લગન ક્યારેય પીવે નહીં, ધોરિયો લીલો પણ ન થાય. એટલે સંતોએ આવી બધી ભલામણ કરી છે કે હરિભજન વિના નહીં નિસ્તેરા, હજી સમજ મન ક્યાં સૂતા. આ જાગ્રત નગરીને સોર ન લૂંટે, જખ મારેગા જમદૂતા. અત્યારે આપણે આટલા અહીં બેઠા છીએ, સોર ને એમ થાય ભાઈ માતાજીના મઠમાં ક્યાંય સોરી જાવ તો અહીં આવી શકે. અહીંયા બધા જાગે છે અને હોઈ જાવ એટલે અહીંયા ફાંકા ખોળો કરીને વ્યા જાય, માતાજી નો કાંઈ કે. હમ એટલે આ જાગતું રહેવાનું સંતોએ કીધું છે કે ભાઈ આ નગરીમાં તમે જાગૃત જાગૃત રહ્યો, આની અંદર સોર ગણાય છે અને આ નગરને લૂંટી જાય છે. એટલે બીજા સંતોએ કીધું કે બેલીઓ ઉઠો ઉતાવળા થઈ, આ આત્યમ ધન લઈ જશે ખાતર દે, તમારું હાસું ધન છે એને આવડા લઈ જશે લૂંટાઈને. કે નિંદ્રા રામને નથી ધરસકો, આ તો સૂતી સૂક્ષ્મણા થઈ, એને કાંઈ પીડા નથી, પણ વાળોન તો વળશે આ વેળાએ. હજી આપણે આગળ સમય છે, વાળો તો વળશે આ વેળાએ, નકર ખાતર જાય છે સોર ખાય. બેલીઓ ઉઠો ઉતાવળા થઈ, આ કેમ ધન લઈ જશે આ ખાતર દે, એ આ હાસું ધન છે. એટલે સંતોએ ગાયો છે કે સમજી જા ઘેલા મન, આ મરણ તારી માથે પડ્યું રહેશે, આ ધરતી માથે તારું ધન. જુઓ આ બધાયનું નથી, પોત પોતાનું છે. આને વાવરી લો તમારા હાથે કે કયું ધન, પૈસા વાળે મિલકત આ નહીં, આની અંદર તમને આ પ્રાણ રૂપી ધન આપ્યું છે. એટલે સંતોએ આની કિંમત આંકી વાળે છે કે એક શ્વાસ મેં જાત હે તીન લોક કા મેલ, કહના સો કહ દિયા અબ ક્યાં બજાવું ઢોલ. આ એક શ્વાસાની આવડી કિંમત છે કે તમે ત્રણેય લોકની સંપત્તિ લૂંટાવી દો ને તો આ શ્વાસાની તોલે નથી. એટલે આ સંતોએ બધાએ આની ભલામણ કરી છે કે કરી આ સમજી જા ઘેલા મન, મરણ તારી માથે પડ્યું રહેશે ધરતી માથે તારું ધન, આને વાવરી લે તારા હાથે, આ હાસુ ધન છે, આને હરિના નામ હારે જોડી દે. તો મૂળદાસ બાપાએ કીધું પ્રીતમવરની સુંદડે, જો એને એમ કીધું પ્રીતમવરની સુંદડે આ મહાસંત ઓઢવાન મળ્યા, જે ઓઢે ને એ અમર રહેવે, અકળ કળામાં જઈને ભળ્યા. જે કળા કર્યામાં નથી આવતી એ કળામાં ભળી જવાય. પછી એને એમ કીધું કે ધર્મના ધોરી કરી હરિના મળ જોતરિયા. જો આમાં બે ધોરી કીધા એટલે બળદ, સુવાસ ને ઉશ્વાસ. ધર્મના ધોરી કરી હરિનામ હલ જોતરિયા, વર્ષે વૈરાગની વાદળિયું, પછી સોય દશ ચમકે વીજળિયું. દિશા એવું શિયાર છે, પણ જે દિશા ગુરુએ બતાવી ને એની વાત કરી છે, એનું એક જ કહેવાય, સોય એટલે એક. બીજા સંતોએ કીધું કે સોય રે માણેક મેરી નજરોમાં આવ્યા, જ્યાં જ્યાં દેખો ત્યાં સાયા તોરી રામ, સોહી રે માણેક મેરી નજરોમાં આવ્યા. આપણે બેઠા છીએ આ બધા આપણને નોખા નોખા લાગે, આ એકેય નોખો નથી. આ બીબા બધા અલગ અલગ પ્રકારથી આપણને દેખાઈ રહ્યા છે કે ભાઈ આ ફલાણો ભાઈ છે, આ ઓલો ભાઈ છે, આ ભાઈ છે, આ બેન છે. આમાં કોઈ એવો બતાવી દે એવો નથી કે આ બેન છે કે આ ભાઈ છે.
સર્વેની અંદર એક જ છે. એટલે કીધું કે સોહી રે માણેક મેરી નજરોમાં આવ્યા, જ્યાં જ્યાં દેખું ત્યાં સાયા તોરી રામ. તારી સિવાય હું બીજું કઈ ભાળતો જ એક જ છે. એટલે કીધું છે કે ભાઈ સોહી રે માણેક મેરી નજરોમાં આવ્યા, જ્યાં જ્યાં દેખું ત્યાં સાયા તોરી રામ, સોહી રે માણેક મેરી નજરોમાં આવ્યા.